અત્યારમાં તૈયાર થઈને ક્યાં હાલ્યા બઈ, હે ધમી? કઈ જાવ છો? માથાના વાળે બાંધેલા છે અને ક્યાં જાવ છો?
હા મમ્મી, અમે મારા પપ્પાને ઘરે જઈએ છીએ. મારા પપ્પાને ફોન આવ્યો હતો કે જલ્દી આવ તું, તાર મમ્મીને તાર ફઈએ મારી છે. તે મેં ધમાન જગાડ્યા છે વહેલા અત્યારમાં અને કીધું હાલો હવે જલ્દી ફટાફટ જાય કે પાટા પિંડી કરાવવું પડે એમ હોય તો. અને હવે તો મારે મારા ફૈયાર હરખાઈ બાંધવાનું છે, એટલે વાળ આડા ન આવે ને છૂટા વાળ હોય તો, એટલે મેં બાંધી દીધા છે. જાવ ને એટલે ખેર નથી મારા ફઈનો.
શું કામ માર્યું તાર ફઈએ તાર મમ્મીને? કઈ બાંધ્યા થા, બાધમ થઈ ગઈ હતી કઈ?
ઈ કાંઈ મારા પપ્પા અત્યારે મને ફોનમાં કહેવા નથી રહ્યા. એણે ફટાફટ મને એમ જ કહી દીધું કે તું ને ધમો જલ્દી આવો અને અહીંયા તાર મમ્મીને માર્યા છે તાર ફઈએ, એટલે જલ્દી ઉતાવળ રાખી નીકળજો, એમ ખાલી કીધું છે એણે મને. એલી તારે તો એક ટાંટિયો અહીંયા ને એક ટાંટિયો તાર પીરમાં. આવી ત્યારની તારે તો કાંઈક ને કાંઈક તો હોય જ, તે પીરમાં ઊભું જ હોય. તારે બોલ્યા વિનાનું મોઢું ગંધાઈ જાય છે. ન બોલતો તને હક નથી રહેતું. એલી, માર મમ્મી વહીવટ કરે છે તો પછી તારે હું વશમાં વહીવટ કરવાની જરૂર છે કાળી પાઈ? વહીવટ તો હું મૂકવાની જ નથી, આજે નહીં કાલે નહીં. હાહરે જાશ ને તોય વહીવટ કરવા તો હું અહીં આવવાની જ છું.
તારે વહીવટ કરવા અહીંયા આવવાનું હોય ને તો તારા હાહરાને ઘરે જ રહેજે. હવે અહીંયા તારું કાંઈ ન હાલે. ધમી આવી ગઈ છે અને મમ્મીની બધા છે, એટલે હવે તારે કાંઈ વહીવટ કરવાની જરૂર નથી. ગઢાબા કરે, મમ્મી કરે અને જરૂર હોય ત્યાં ધમી કરશે, તારે નથી કરવાનો હો.
જોયું મોટા બા, થઈ ગયો ને એન બાયડીનો. મને ના પાડી દીધી ને, વર્ષોથી હું વહીવટ કરું છું તો મને ના પાડી દીધી ને, કહી દીધું ને એની બાઈને ને તમારે ને બાને ને કરવાનો એમ.
ના રે ના, એની બાઈ ક્યાંથી કરતી હતી? હું હજી હાજરા હાજર છું ત્યાં સુધી કોઈને વહીવટ નથી કરવાનો, બાને નથી કરવાનો, મારે તો એકને જ કરવાનો છે, મારે ને તારે.
મમ્મી, તમને જીગલી બેને કાંઈ ખવડાવી દીધું છે? જ્યારે હોય તે તમે એની બાજુ જ બોલતા હો. એની વાત હાશી હોય કે ન હોય તોય તમે એની જ બાજુ બોલતા હો અને એ તમારી બાજુ બોલતી હોય. તમે બે એકબીજાના જ થઈને બેઠા છો. હાશી વાત છે ધમી ભાભી તારી. મારી બાજુ તો મમ્મી કોઈ દી બોલતા જ નથી. હું એની છોકરી છું ને તોય મારી બાજુ નથી બોલતા. જ્યારે હોય તે આ કાળી પાટ બાજુ બોલતા હોય. બી ગયા હશે એવું લાગે છે મને એનથી.
બી હું ગયા હોય, તું સાઈન માની જ રહેજે નાનકુડી. બી ગયા કેતી. જેને વહીવટ આવડે ને એને તો આવડે, બધાને ન આવડે. જાવું તું તો બધા ઘરના કામ પતાવીને જવાય ને. બધા ઘરના કામ થઈ ગયા ધમી વહુ?
હા મમ્મી, રસોઈને કચરા કાઢી દીધા થા, વાસણ ઉટકી દીધા છે, બધું કરી નાખ્યું છે, તમારે કાંઈ ઉપાધિ નથી. એક ખાલી પોતું મારવાનું જીગલીબેનને કીધું હતું. હે જીગલીબેન, તે મારી દીધું પોતું? ના ના હો, હજી મેં નથી માર્યું પોતું, હજી અડધું બાકી છે. એક કલાક પહેલાનું પોતું મારવાનું કીધું તોય કહેશે હજી તો બાકી છે અડધું. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. તમારે જીભેથી માર્યું હોત ને અત્યારે તોય તે કારનું આખા ઘરનું પોતું મરાઈ ગયું હોત. એટલી લાંબી તમારી જીભ છે, જીભેથી માર્યું હોત તોય મરાઈ ગયું હોત. તમે તો હાવ કામમાં તો તમારે કાંઈ લેવાનું નહીં, ટાઢા ઠીપકીના સવો હાવ. હાચી વાત છે ધીમી ભાભી તમારી. આ કાળી પાઇપના કામમાં કાંઈ લેવાનું નથી, ઠીપકા જેવી છે. એક કામ દીધું હોય તો કામ એને ન મૂકે ને ઈ કામને ન મૂકે, બપોર પાડી દે એક કામમાં ઈ. એને એક જ આવડે છે બક બક કરતા. લવારી કરવાનું કીધું હોય તો ઈ કરી બતાવે, કામમાં કાંઈ લેવાનું નથી. તું તો કાંઈ મને કહેતી જ નહીં હો નાનકુડી કામ બાબતમાં. કામ તો મેં કર્યા નથી ને કરીશ નહીં. તમારે બધાને થાય એ કરી લો, જાઓ. હવે તો પોતુંય પૂરું ન કરું. કર જા તું, તને બહુ વાલી છે ને તાર ભાભી, તો કર તું પોતું પૂરું. હવે હું નથી કરવાની, જા. એ ન કર તો કાંઈ નહીં. ધીમી ભાભી કીધું ને એમ ઢાંકણી પાણી લઈને ડૂબી મર, હું તમ તાર મારી દઈશ પોતું. અને તું મરી જાતી હો ને તો ધમી ભાભી એન પપ્પાના ઘર પછી જાશે, પેલા તાર લાડવો જોતા જાશે. મરવું જ તારે બોલ. સાની માની રે ને, મરવાની વાત તો કરતી જ નહીં હો મને. મારે તો અમર રહેવાનું છે, મારે તો ગઢું થઈને નથી મરવાનું. જ્યારે મને એમ થશે ને કે હવે હું આ દુનિયામાંથી કંટાળી છું, ત્યારે હું મરીશ. ત્યાં સુધી હું નથી મરવાની. તમે બધા વાટ જોશો ને એમ હું ડબલ જીવવાની છું. નવડી ઉંમરે મને મરવાનું કહેશો તને શરમ નથી લાગતી? હું હજી મર્યા જવડી છું. ધમી ભાભી, આ કાળી પાઇપનું તો લપ પૂરું થાશે જ નહીં. તમે વયા જાવ ને, જાવ ને બાપા, તમારે મોડું થાશે.
હા, હાશી વાત છે હો નાની તારી. અમાર મોડું થશે, એમ જાય હવે.
એ તમને કહું, ફાસ રાખો ને ગાડી, મને ઉપાધિ થાય છે. મારા મમ્મીને કેવાક માર્યા હશે, પાટા પિંડી પાછા કરાવવા લઈ ગયું હશે કોઈ કે નહીં લઈ ગયું હોય કે કેમ હશે?
તું કહેશો ને તાર પપ્પાનો ફોન આવ્યો હતો તો તાર પપ્પા નો પાટા પિંડી કરાઈ આવ્યા હોય?
એનો ફોન આવ્યો હતો, પણ એ તો બહાર ગામ છે. મારા મમ્મીએ ફોન કર્યો હશે એને, એટલે મારા પપ્પાએ પછી મને કર્યો. એ બહાર ગામ છે, એ હજી પોગ્યા હોય કે ન પોગ્યા હોય. એને એમ કીધું કે મારે પોગવા મોડું થઈ જશે, એટલે તું જલ્દી જા અને તાર ફઈએ માર્યું છે ને એવું કીધું મને.
હું તમને એમ કહું છું ને કે મને છે ને થોડાક દી અત્યારે રહેવા દેજો ને, પછી તમ તાર તમે કહો ને ત્યારે તો હું જાઈશ મળવા, ત્યાં સુધી હું નહીં જાઉં. પણ અત્યારે મારે થોડાક દી રહેવા ગયો ને તો હું મારા ફઈને ઘરેથી કાઢીને આવું, નકર મારા ફઈ હશે ને ત્યાં સુધી મારા મમ્મીને હક નહીં લેવા દે, એટલે કહું છું. અને મારા પપ્પાએ મોઢા ને મોળા છે, એ હોય ને તોય કાંઈ નહીં બોલે એમ. અત્યારે તો એ નહોતા તે મારી લીધું છે, પણ એ હોય ને તોય એ નહીં બોલે એમ, એવા મોઢા ને મોળા છે એ.
એ હા, તું ઉપાધિ કરમાં, તમ તારે રેજે હો. અને મારે હમણાં કાંઈ કામ નથી, તારે તને એવું લાગે કે જરૂર છે તો હુંય તમ તાર ન્યા રહું. આપણે બે થઈને કાઢીને આવશું ફઈને.
હા, તો તો એના જેવું કાંઈ નહીં, એક કરતા બે ભલા. તમે હારે હો તો વધારે સારું પડશે. તો પછી કાંઈ નહીં, આપણે ત્યાં જઈને મમ્મીને ફોન કરી દેશું એમ, હમણાં નહીં આવી, થોડાક દી રોકાશું એમ હો.